Hello friend, હું છું અર્જુન રાજપૂત, arjunsir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ દસથી બારની અંદર English grammar, જેમાં આપણે એક્ટિવ અને પેસિવ વોઇસ, કર્તરી અને કર્મણી પ્રયોગ, તેમાં પાર્ટ વન અને ટુ આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા, જેમાં સાદો વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ તેની આપણે ચર્ચા કરી હતી. પછી પાર્ટ ટુની અંદર ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્યકાળની ચર્ચા કરી હતી. જો તમે ન જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મળી જશે, ત્યાં તમે જોઈ લેજો. અને જો તમે યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વિડીયો મૂકો એની તમને નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્યકાળ એટલે એક્ટિવ અને પેસિવ વોઇસની વાક્ય રચના અને એક્ઝામ્પલ આપણે સમજીશું એક્ઝામ્પલ દ્વારા. તો ચલો વાત કરીએ પૂર્ણ વર્તમાનકાળ જેની હકાર વાક્ય રચના. પૂર્ણ વર્તમાનકાળ જેની હકાર વાક્ય રચના શું થાય તો એ જોઈએ આપણે, જેમાં સબ્જેક્ટ, પછી have has, પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ, પછી ઓબ્જેક્ટના અધર વર્ડ. પેસિવ વોઇસ કરી તો ઓબ્જેક્ટ પહેલાં આવી જાય સબ્જેક્ટની જગ્યાએ. ત્યાર પછી આને ધ્યાનમાં રાખીને તમારે હેવ કે હેઝ મૂકવાનું, પછી વધારાનું તમારે બીન મૂકવાનું રહેશે. બીન પછી વી વનનું થઈ વી થ્રી છે ને એ જ તમારે અહીંયા વી થ્રી યુઝ કરવાનું એ સહેલું રહેશે, કારણ કે અહીંયા તમારે યાદ રાખવાની જરૂર નથી, કારણ કે વી થ્રી આપેલું હોય એ જ તમારે મૂકવાનું, પણ ખાલી તમારે હેવ અને હેઝની વચ્ચે બીન મૂકવાનું છે. ત્યાર પછી બાય, પછી સબ્જેક્ટના અધર વર્ડ. એક્ઝામ્પલ જોઈએ કે he has played cricket just now. તે હમણાં જ ક્રિકેટ રમ્યો છે. જસ્ટ નાવ એટલે હમણાં જ. તો હીની જગ્યાએ શું આવી જશે? શું રમ્યો હતો? તો કે ક્રિકેટ. ક્રિકેટને આપણે આગળ લઈ લેવાનું, એને ધ્યાનમાં રાખીને આપણે હેઝ મૂકીશું, કારણ કે ક્રિકેટ છે કેમાં આવે? ઈટમાં આવે, અને હી શી ઇટમાં ખબર છે આપણે હેઝ મૂકવાનું હોય, એટલે અહીંયા શું આવશે? હેઝ. પછી આવશે બીન, ક્રિયાપદ પ્લેડ ત્રીજું રૂપ જ હતું તો એ જ તમારે અહીંયા મૂકવાનું છે. પછી બાય હી છે તો એનું હિમ થઈ જાય અને અન્ય શબ્દ વૈધા જસ્ટ નાવ એમને, એટલે ક્રિકેટ તેના દ્વારા હમણાં રમાયું છે. પછી નકાર જોઈએ તો એમાં સબ્જેક્ટ, ત્યાર પછી આવશે હેવ કે હેઝ, પછી નોટ, પછી વી થ્રી, એના પછી ઓબ્જેક્ટ ને અધર વર્ડ. પેસિવ કરી તો ઓબ્જેક્ટ, પછી have has, પછી નોટ મૂકવાનું, પછી તમારે બીન મૂકવાનું, પછી વી થ્રી બાય સબ્જેક્ટ અધર વર્ડ. જેમ કે he has, જો અહીંયા ખાલી તમારે નોટ મૂકવાનું છે, બાકી બધું ઉપરથી લઈ લીધેલું. હી એમને એમ, હેઝ એમને એમ, પછી નોટ, પછી પ્લેડ ક્રિકેટ અને જસ્ટ નાવ. આમાં એમ જ છે, ક્રિકેટ હેઝ એમને એમ, પછી તમારે અહીંયા શું મૂકવાનું? નોટ, બાકીનું બધું એમને એમ છે. જો બીન, પ્લેડ, બાય હિમ અને જસ્ટ નાઉ, એટલે ક્રિકેટ તેના દ્વારા હમણાં રમાયું નથી. અને અહીંયા ક્રિકેટ તેના દ્વારા હમણાં રમાયું, તે ક્રિકેટ હમણાં રમ્યો નથી અને અહીંયા ક્રિકેટ હમણાં તેના દ્વારા રમાયું નથી. ચલો, પ્રશ્નાર્થ વાક્ય રચના જોઈએ. એમાં શું થશે? તો કે હેવ હેઝને આગળ લઈ લેવાનું, એના પછી આવશે સબ્જેક્ટ, પછી આવશે નોટ નીકળી જાય એટલે વી થ્રી, ઓબ્જેક્ટ ને અધર વર્ડ, છેલ્લે ક્વેશ્ચનમાં. જ્યારે આપણે પેસિવ કરી તો હેવ કે હેઝ તો એમને એમ રહેશે જ, પણ સબ્જેક્ટની જગ્યાએ શું આવી જશે? ઓબ્જેક્ટ. ટૂંકમાં ક્રોસ કરવાનું છે. અહીંયા નોટ નીકળી જાય, been V three by subject ને અધર વર્ડ, છેલ્લે ક્વેશ્ચન માર્ક. હેઝ આગળ લઈ લેવાનું, એને પછી He played a cricket just now, શું તે હમણાં ક્રિકેટ રમ્યો છે? અહીંયા હેઝ પછી આવી જશે ક્રિકેટ, પછી been played by him just now, શું હમણાં તેના દ્વારા ક્રિકેટ રમાયું છે? તો મિત્રો, અહીંયા આપણે પૂર્ણ વર્તમાનકાળ પૂરો કર્યો. હવે પૂર્ણ ભૂતકાળ જોઈએ. જો સાવ ઇઝી છે, પૂર્ણ વર્તમાનકાળ આવડે એટલે પૂર્ણ ભૂતકાળ આવડી જાય. જ્યાં તમે હેવ કે હેઝ મૂકતા હતા, બરાબર, ત્યાં તમારે શું મૂકવાનું છે? હેડ મૂકવાનું છે. શું મૂકવાનું છે? હેડ. એના પછી V three, object, other word અને છેલ્લે અન્ય શબ્દ એટલે કે અધર વર્ડ. સબ્જેક્ટની જગ્યાએ આવી જાય ઓબ્જેક્ટ, પછી હેડ, પછી બીન, પછી વી થ્રી, પછી by subject, other word. He had played a cricket, તો અહીંયા cricket had been played by him. પછી સબ નકાર હોય તો સબ્જેક્ટ, પછી had plus not V three, object, other word, object, પછી had not plus been V three by subject, other word. He had not played a cricket અને cricket had not been played by him. પ્રશ્નાર્થ હોય તો હેડ પહેલા આવી જાય, પછી આવશે સબ્જેક્ટ, પછી વી થ્રી, ઓબ્જેક્ટ ને અધર વર્ડ. હેડ આગળ આવી જાય, પછી ઓબ્જેક્ટ, પછી been V three by subject other word, છેલ્લે ક્વેશ્ચનમાં. He had played a cricket, તો had cricket been played by him? પૂર્ણ ભવિષ્યકાળ હોય તો સબ્જેક્ટ, પછી shall will plus have V three, object અને અધર વર્ડ. ઓબ્જેક્ટ અહીંયા આવી જશે, પછી એને ધ્યાનમાં રાખીને શેલ will, પછી have been, અહીંયા જો બીન આવી ગયું, પછી તમારે V three by subject other word. જેમ કે he had he will have played a cricket, તે ક્રિકેટ રમ્યો હશે ભવિષ્યમાં, ટુમોરો અહીંયા આવી શકે. અને અહીંયા cricket will have been played by him, તેના દ્વારા હમણાં ભવિષ્યમાં ક્રિકેટ રમાયું હશે. પછી નકાર હોય તો કેના પછી નકાર નોટ મૂકવાનો? તો જો શેલ કે વિલ હોય ને એના પછી મૂકવાનું રહ્યા. એના પછી હેવ, પછી V three, object, other word. અહીંયા સબ્જેક્ટ જગ્યાએ ઓબ્જેક્ટ આવી જાય, એને ધ્યાનમાં રાખીને શેલ will. હવે તમે વિલ મૂકો તો એ ચાલે. એના પછી નોટ એમને એમ, હેવ એમને એમ, પછી હેવ પછી તમારે પૂર્ણકાળ છે એટલે બીન મૂકવું પડે. એના પછી વી થ્રી, બાય અને subject, other word. He will not have played a cricket અને અહીંયા cricket will not have been played by him. તે ક્રિકેટ રમ્યો હશે નહીં અને ક્રિકેટ તેના દ્વારા રમાયું હશે નહીં. પ્રશ્નાર્થ હોય તો શું કરવાનું? શેલ કે વિલ આગળ આવી જશે, ત્યાર પછી સબ્જેક્ટ, પછી have V three, object, other word. Shall કે વિલ આગળ, પછી object, have been V three, object અને other word. Will he will he not નીકળી જાય, have played a cricket, શું તે ક્રિકેટ રમ્યો હશે? અને અહીંયા વિલ આગળ, પછી ક્રિકેટ, not નીકળી જાય, have been played by him, શું તેના દ્વારા ક્રિકેટ રમાયું હશે? તો મિત્રો, અહીં આપણે પૂર્ણ વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની સંપૂર્ણ વાક્ય રચના છે એ આપણે એક્ટિવ અને પેસિવ વોઇસની જોઈ લીધી. તો પછીના વિડીયોમાં આપણે ફરી પાછા કોઈ નવા ટોપિક સાથે ચર્ચા કરીશું. જો મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આની પછીના જે વીડિયો મૂકો એની તમને નોટિફિકેશન મળતી રહે. અને આવનારી બોર્ડની પરીક્ષા તારીખ સત્યાવીસ બે બે હજાર ને પચીસ માટે આપ સૌ મિત્રો ને all the best. Thank you.